દીનદયાલ ઉપાધ્યાયનો જન્મ 25 સપ્ટેમ્બર 1916ના રોજ મથુરામાં થયો. દીનદયાલ ઉપાધ્યાય રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વિચારક અને આયોજક હતા. તેઓ ભારતીય જનસંઘના પ્રમુખ પણ હતા. તેમણે ભારતની શાશ્વત વિચારધારાને યુગને યોગ્ય સ્વરૂપ આપીને રજૂ કરી દેશને અખંડ માનવતાવાદ નામની વિચારધારા આપી. તેમનું જીવન સમાજના ગરીબ અને પછાત વર્ગોની સેવા અને ઉત્થાન માટે સમર્પિત હતું. દીનદયાલ ઉપાધ્યાયે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાંથી ભારતીય રાજકારણમાં પ્રવેશ કર્યો. વર્ષ 1937માં જ્યારે તેઓ પ્રયાગરાજમાં હતા, ત્યારે તેમણે સંઘની શાખામાં ભાગ લેવાનું શરૂ કર્યું. સંઘના વિચારો અને સિદ્ધાંતોએ તેમને ખૂબ જ પ્રભાવિત કર્યા અને તેઓ જીવનભર સંઘને સમર્પિત રહ્યા. દીનદયાલ ઉપાધ્યાય વર્ષ 1951માં ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી દ્વારા સ્થાપિત ભારતીય જનસંઘના સ્થાપકોમાંના એક હતા. દેશમાં જનસંઘની રાજકીય વિચારધારાને ફેલાવવામાં અને તેને મજબૂત કરવામાં તેમનું મોટું યોગદાન છે. 1967માં તેઓ ભારતીય જનસંઘના પ્રમુખ બન્યા. તેમના નેતૃત્વ હેઠળ જનસંઘે રાજકારણમાં પોતાની ખૂબ જ મજબૂત હાજરી નોંધાવી અને પક્ષને નવી દિશા આપવાનું કામ કર્યું. દીનદયાલ ઉપાધ્યાયનું 10 ફેબ્રુઆરી 1968ની રાત્રે મુગલસરાય રેલવે સ્ટેશન પર રહસ્યમય રીતે હત્યા કરવામાં આવી હતી. વર્ષ 2018માં કેન્દ્રમાં મોદી સરકારે મુગલસરાય જંકશનનું નામ બદલીને પંડિત દીનદયાલ ઉપાધ્યાય કરવાનો નિર્ણય લીધો હતો. ડોક્ટર રૂકમાબાઈ રાઉતનું નિધન 25 સપ્ટેમ્બર 1955ના રોજ મુંબઈમાં થયું. તે ભારતની પ્રથમ મહિલા ડોક્ટર હતા. 22 નવેમ્બર 1864ના રોજ જન્મેલા રૂકમાબાઈ રાઉત માત્ર એક ડોક્ટર કરતાં પણ વધુ ભારતના પ્રારંભિક નારીવાદીમાંના એક હતા. માત્ર 22 વર્ષની ઉંમરે તેમણે છૂટાછેડા માટે કોર્ટમાં કાનૂની લડાઈ લડી હતી. તેને ભારતીય તબીબી સેવામાં મહિલાઓની ભાગીદારીની શરૂઆતનું પ્રતીક પણ કર્યું. તેની એક સીમાચિહ્ન કાનૂની મુદ્દાના કેન્દ્રમાં હતી, જેના પરિણામે બ્રિટિશ સરકાર દ્વારા સંમતિની ઉંમર અધિનિયમ 1891 પસાર કરવામાં આવ્યો. આ કાયદા હેઠળ મહિલાઓની લગ્ન અને શારીરિક સંબંધની ઉંમર વધારવામાં આવી. તે જ સમયે 1889માં Doctor Rukhmabai Raut London School of Medicine for વુમનમાં અભ્યાસ કરવા ઇંગ્લેન્ડ ગયા. તેમણે શિક્ષણ પૂર્ણ કર્યા પછી 1894માં Bharat પરત ફર્યા અને સુરતમાં મુખ્ય તબીબી અધિકારી તરીકે ચાર્જ સંભાળ્યો.
તેમણે ડોક્ટરના વ્યવસાયમાં લગભગ 35 વર્ષ વિતાવ્યા. ડોક્ટર રૂકમાબાઈ રાઉતે તેમના જીવનના અંત સુધી સમાજ સુધારક તરીકે કામ કર્યું. 25 સપ્ટેમ્બર 1955ના રોજ 91 વર્ષની વયે તેમનું અવસાન થયું હતું. 25 સપ્ટેમ્બર 2014ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભારતમાં મેક ઇન ઇન્ડિયા તરીકે ઓળખાતી મહત્વપૂર્ણ આર્થિક પહેલ શરૂ કરી. આ કાર્યક્રમ દેશના ઉત્પાદન ક્ષેત્રને પ્રોત્સાહન આપવા અને ભારતને વૈશ્વિક ઉત્પાદન હબ તરીકે સ્થાપિત કરવાના ઉદ્દેશ્ય સાથે શરૂ કરવામાં આવ્યો હતો. મેક ઇન ઇન્ડિયાનો મુખ્ય ઉદ્દેશ ભારતમાં ઉત્પાદન ઉદ્યોગને પ્રોત્સાહન આપવાનો, રોકાણકારોને આકર્ષવાનો, રોજગારીનું સર્જન કરવાનો અને ભારતને વૈશ્વિક ઉત્પાદન હબ તરીકે સ્થાપિત કરવાનો હતો. આ સાથે જ આ પહેલ ભારતીય અર્થતંત્રને મજબૂત કરવા માટે બનાવવામાં આવી હતી, જેથી કરીને વધુને વધુ વિદેશી કંપનીઓ દેશમાં રોકાણ કરી શકે અને દેશની અંદર ઉત્પાદન પ્રક્રિયાને પ્રોત્સાહન મળે. આ અધિનિયમના પ્રતીક તરીકે ચાલતા સિંહની છબી પસંદ કરવામાં આવી હતી, જે ભારતની પ્રગતિ, આત્મવિશ્વાસ અને તાકાતનું પ્રતીક છે. આ ચિહ્નમાં પૈડાને ભારતના ઔદ્યોગિક વિકાસની નિશાની માનવામાં આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આ પહેલ વૈશ્વિક મંચ પર ભારતની સ્થિતિને મજબૂત બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. પ્રોફેસર સતીશ ધવનનો જન્મ 25 સપ્ટેમ્બર 1920ના રોજ જમ્મુ અને કાશ્મીરમાં થયો. તેઓ ભારતના અગ્રણી અવકાશ વૈજ્ઞાનિક અને ઇસરોના અધ્યક્ષ હતા. ભારતીય અવકાશ કાર્યક્રમને નવી ઊંચાઈ પર લઈ જવામાં તેમનું યોગદાન અવિસ્મરણીય છે. 1972માં જ્યારે સતીશ ધવન ઇસરોના અધ્યક્ષ બન્યા ત્યારે ભારતનો અવકાશ કાર્યક્રમ પ્રારંભિક અવસ્થામાં હતો. તેમના નેતૃત્વમાં ઇસરોએ ઘણી મહત્વપૂર્ણ સિદ્ધિઓ હાંસલ કરી છે. તેમના કાર્યકાળ દરમિયાન ભારતનો પ્રથમ ઉપગ્રહ આર્યભટ્ટ લોન્ચ કરવામાં આવ્યો હતો. સતીશ ધવનના નેતૃત્વમાં ભારતે રોહિણી નામનો ઉપગ્રહ પૃથ્વીની ભ્રમણકક્ષાએ મૂક્યો. તે સમયે સતીશ ધવને ડોક્ટર વિક્રમ સારાભાઈના સ્વપ્નને આગળ ધપાવ્યું અને ભારતીય અવકાશ કાર્યક્રમને આત્મનિર્ભર અને સક્ષમ બનાવ્યો. તેમના નેતૃત્વમાં ઇસરોએ વૈશ્વિક સ્તરે ઓળખ મેળવી. સતીશ ધવન માત્ર એક મહાન વૈજ્ઞાનિક જ નહીં, પરંતુ ઉત્તમ નેતા પણ હતા. તેમના કાર્યકાળ દરમિયાન તેમણે ઇસરોને એક મજબૂત અને સ્થિર સંસ્થા બનાવી. સતીશ ધવનને તેમના યોગદાન માટે 1981માં પદ્મ વિભૂષણથી નવાજવામાં આવ્યા હતા. 3 જાન્યુઆરી 2002ના રોજ સતીશ ધવનનું અવસાન થયું. SHAR Sriharikota range space સેન્ટરનું નામ સતીશ ધવનની યાદમાં 5 સપ્ટેમ્બર 2002ના રોજ સતીશ ધવન સ્પેસ સેન્ટર રાખવામાં આવ્યું હતું.
25 સપ્ટેમ્બર 2008ના રોજ હવાલદાર બહાદુરસિંહ બોહરા એક ઓપરેશન દરમિયાન શહીદ થયા. અહેવાલ છે કે 25 સપ્ટેમ્બર 2008ના રોજ 10મી બટાલિયન પેરાશૂટ રેજિમેન્ટ એક ટીમ દ્વારા શોધ અને નાશ મિશન શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. હવાલદાર બહાદુરસિંહ બોહરાને જમ્મુ અને કાશ્મીરના લવાંજ ખાતે 14,000 ફૂટની ઊંચાઈએ આવેલા બર્ફીલા દુર્ગમ પર્વતીય પ્રદેશમાં સર્ચ ઓપરેશન માટે અસોલ્ટ પાર્ટીની ટુકડી કમાન્ડર બનાવવામાં આવ્યા હતા. મિશન દરમિયાન હવલદાર બોહરાએ આતંકવાદીના એક જૂથને જોયો અને આતંકવાદીને રોકવા માટે ગુપ્ત રીતે આગળ વધ્યા. તેમણે આતંકવાદી પર હુમલો કર્યો અને પછી તેમાંથી એક આતંકવાદીને મારી નાખ્યો. તીવ્ર ગોળીબારમાં તેમના ડાબા ખભા પર ગોળી વાગી, પરંતુ તેમણે હુમલો ચાલુ રાખ્યો અને બીજા આતંકવાદીને નજીકમાં ઠાર કર્યો. પરંતુ આ મિશન દરમિયાન તેઓ ગંભીર રીતે ઘાયલ થયા અને શહીદ થયા, જે પછી Bharat સરકાર દ્વારા તેમને મરણોત્તર દેશનો સર્વોચ્ચ શાંતિ સમયનો વીરતા પુરસ્કાર અશોક ચક્રથી એનાયત કરવામાં આવ્યા હતા. 25 સપ્ટેમ્બર 1992ના રોજ નાસાએ મંગળ ઉપર અવકાશયાન મોકલવા માટે માર્સ ઓર્બિટ લોન્ચ કર્યું. આ એક ઐતિહાસિક ઘટના હતી, કારણ કે તે મંગળની શોધ અને સંશોધન તરફ એક મહત્વપૂર્ણ પગલું હતું. જો કે એક વર્ષ પછી આ મિશન સાથેનો તમામ સંચાર સમાપ્ત થઈ ગયો. એવું કહેવામાં આવે છે કે આ અવકાશયાન કોમર્શિયલ પૃથ્વીની પરિક્રમા કરતા કમ્યુનિકેશન સેટેલાઇટથી બનાવવામાં આવ્યું હતું. આ અવકાશયાનનો હેતુ મંગળની સપાટી, વાતાવરણ, આબોહવા અને ચુંબકીય ક્ષેત્રનો અભ્યાસ કરવાનો હતો. આ અવકાશયાનમાંથી વિજ્ઞાનના સંશોધનને વધુ બે ઓર્બિટ, માર્સ ગ્લોબલ સર્વેયર અને 2001 માર્સ ઓડિસી પર રિફ્યુઅલ કરવામાં આવ્યા હતા. આ અવકાશયાન સાથે સંપર્ક 21 ઓગસ્ટ 1993ના રોજ જ્યારે મંગળની ભ્રમણકક્ષામાં પ્રવેશવાનું હતું ત્યારે તૂટી ગયો, કારણ કે મિશન 22 ઓગસ્ટ 1993ના રોજ જ સમાપ્ત થઈ ગયું.